આ મોટા રીંગણમાં જોઈએ તો 10 આસપાસનો ભાવ છે, 10-15 આસપાસ. મોટા રીંગણમાં 10-15 રૂપિયાનો ભાવ છે. ખીરા કાકડીમાં જોઈએ તો 25 રૂપિયાનો ભાવ છે. જોઈ શકો છો, 25 રૂપિયાનો ભાવ છે ખીરા કાકડીમાં. આ રાજકોટનો કોબીજ છે, 12થી 13 રૂપિયાનો ભાવ છે. જોઈ શકો છો, રાજકોટ બાજુનો કોબીજ છે, 12-13 રૂપિયાનો ભાવ છે. ગાજરમાં જોઈએ 40 રૂપિયાનો ભાવ છે. જોઈ શકો છો, 40 રૂપિયા ગાજર ભાવ. અને હળદરમાં જોઈએ તો પણ 40 રૂપિયાનો ભાવ છે. હલ્દીમાં પણ 40 રૂપિયાનો ભાવ છે હલ્દી. આદુમાં જોઈએ તો 60 રૂપિયા આસપાસનો ભાવ છે, 60-65 આદુમાં. સક્કરિયામાં જોઈએ તો 35 રૂપિયાનો ભાવ છે, 35 રૂપિયાનો ભાવ છે સક્કરિયામાં. જુઓ, અરબીમાં જોઈએ તો 25 રૂપિયાનો ભાવ છે. જોઈએ અરબી તો 25 રૂપિયાનો ભાવ છે. લીંબુમાં જઈએ તો 25-30નો ભાવ છે લીંબુમાં, 25-30 રૂપિયા લીંબુ ભાવ. પિકાડોરમાં જોઈએ તો 30-35નો ભાવ છે. જોઈ શકો છો, પિકાડોર મરચામાં 30-35 રૂપિયાનો ભાવ છે. શિમલા મરચામાં જોઈએ તો 50 રૂપિયાનો ભાવ છે. શિમલા મરચાં 50 રૂપિયાનો ભાવ. પાલકમાં જોઈએ તો 10 રૂપિયાનો ભાવ છે, 10 રૂપિયાનો ભાવ છે પાલકમાં. કાકડીમાં જોઈએ 15-20 આસપાસનો ભાવ છે. સારી કાકડી, પેલી કાકડી થોડી નાની હતી, આ 15-20 રૂપિયાનો ભાવ છે કાકડીમાં. કાચા ટમેટામાં જોઈએ તો 13-15 આસપાસનો ભાવ છે કાચા ટમેટામાં, 13, 14, 15 આસપાસનો ભાવ છે કાચા ટમેટા. 15 રૂપિયા ટમેટામાં, 15 રૂપિયા. ટીંડસામાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે, 20 રૂપિયાનો ભાવ છે ટીંડસામાં, 20 રૂપિયા ટીંડસા ભાવ.